આપણે તમે તો ઘણી બધી કથા સાંભળી પણ આપણને મુક્તિ નથી મળી, કેમ? તો મેં હું કહું કે ચલો આપણે આજથી લઈ બાવીસ તારીખે ભોજન કર્યા બાદ બાર વાગે અહીંયા બાર જ વિમાન આવીને ઊભું રહે કે ભાઈ ચલો વિસલ વાસણાના લોકોએ ખૂબ સુંદર કથાનું શ્રવણ કર્યું છે, તરત બેસવા માંડો, હેડો હેડો વૈકુંઠમાં. આ હસે છે, જશે કોઈ? જો આ ના પાડે છે તો પછી મૂકે. વિમાન આવે છે ચોક્કસ, તમારી શ્રદ્ધા હોય, તમારો ભાવ હોય, કથાનું સાત દિવસનું શ્રવણ કરો, એનું મનન કરો, ચિંતન કરો ને સાતમા દિવસે આવીને ઊભું રહ્યું તો પછી હું સામે કહું કે વિમાનમાં બેસવાની તૈયારી કેટલાની? કોઈની નહીં. તો પછી ભગવાન કહે કે આ અમને મોંઘું પડે ને. એટલે આ બધા પાછા કહે કે મહારાજ અમારે ટિકિટ તો અમારી એ છે, બાવીસ તારીખે ત્રણ સાડા ત્રણની અમારી ટ્રેન છે, અમારે મહેસાણા જવાનું છે, અમદાવાદ જવાનું છે, મારા સાહેબ છે કે મારે સુરત પહોંચવાનું છે. ટૂંકમાં વિમાન આવે છે ચોક્કસ, પણ જવાની આપણી તૈયારી. પાછો બોલે છે, લ્યો, જેટલી કથાઓ કરીશું તારા આ પાકો થશે. હે મોમા, આ એક બે કથાથી મેળ નહીં પડે. આપણે દર વર્ષે કોઈક નવું નવું કરતા રહેવું પડશે, ત્યારે કોઈ તૈયાર, કોઈ વિરલો તૈયાર થશે કે ના બાપજી આપણે જવું છે. વિમાન આવે છે ચોક્કસ, જવાની તૈયારી કેટલાની? પાછા નક્કી એ કરો બાપજી, અમે તો છે ને કથામાં વચ્ચે ભજન આવે, ઊભા થઈને નાચતા હતા, વચ્ચે આવે તો પાણી પીવા જતા. એક કામ કરો, તમે ઉપડો, તમે તો સાત દિવસથી એક જ જગ્યાએ બેસો, નહીં પગ હલાવવાના, કશું જ નહીં, અને તમારું તો ધ્યાન કથામાં ને કથામાં, કશું જ નહીં, તમે ઉપડો. એટલે મેં કહ્યું મારે ઉપડવાનું છે, પણ અહીંથી જેવી કથા પૂરી કરીને સીધી રામેશ્વર. ટૂંકમાં કોઈને જવું નથી. જો જવું હોય તો વિમાન ચોક્કસ આવે છે. આ વિમાન એટલે શું? વિગતમાન વિમાન. આ સાત દિવસ જે કથા આપણે શ્રવણ કરી, અહીંથી બધું તમને આપવામાં આવે છે કે આ ગ્રંથ કેવો છે, પરમાત્માનું સ્વરૂપ કેવું છે, પરમાત્માના ભક્તો કેવા છે, એમને જીવનની અંદર શું કર્યું, આપણે બધું સાંભળ્યું, પણ ધીરે ધીરે આપણે એમના જેવા થવાનું છે, એનો પ્રયત્ન છે.
એ ભાગવત છે. જ્યાં સુધી પગની અંદર માન, મોહ, કીર્તિ જેવા વજનદાર પથ્થરો ભરેલા હશે ને ત્યાં સુધી મુક્તિ નહીં મળે. આ સાત દિવસની કથાથી આપણે જીવનની અંદર રહેલા જે દોષ છે ને એમાંથી કોઈ એક દોષને દૂર કરવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. કોઈ વ્યક્તિની અંદર ક્રોધ છે તો ક્રોધ ઓછો કરવાનો છે, મોહ છે મોહને ઓછો કરવાનો છે, લોભ છે લોભને ઓછો કરવાનો છે, કીર્તિ છે મને બસ બધા લોકો મને બોલા ઓછી કરો. પરમાત્મા તમને બોલાવે ને એનાથી વિશેષ બીજું કાંઈ જ નથી સાહેબ. આ પથરા જેમ જેમ છૂટતા જશે ને એમ એમ માણસ સરળ થતો જે હલકો થતો જશે, અને હલકો થશે ને એટલે પરમાત્મા તરત તમને લઈ લેશે, આવી જા બેટા, ચલ મારી પાસે. ગોકર્ણજી કથા કરી છે, ધુંધુકારીને મુક્તિ આપી છે. એના પછી શ્રીમદ ભાગવત સંબંધી પ્રશ્નો પૂછવામાં આવેલા છે કે શ્રીમદ ભાગવતની કથા માટે સારામાં સારો સમય કયો? ત્યારે ઉત્તર આપતા શાસ્ત્રકારો કહે છે કે દીનાનામ નિયમો તો નિયમો નાસ્તિ સર્વદા શ્રવણમ મતમ. સત્સંગની અંદર, કથા સાંભળવાની અંદર કોઈ નિયમ નથી. જે વખતે શ્રવણ થતું હોય, ગ્રંથનું કોઈ જગ્યાએ શ્રવણ કરાવવામાં આવી રહેલું હોય ત્યાં જઈને બેસવું એ સારામાં સારો સમય છે. કોઈ પણ સત્કર્મ કરવું હોય તો મોટા ભાગના લોકો જઈ અને પૂછે, મારા સારામાં સારું ચોઘડિયું કયું? મેં તારા મનમાં સારો વિચાર આવ્યો ને એ જ સારામાં સારું ચોઘડિયું છે, બસ કરી નાખ. સત્કર્મ કરવાની ઈચ્છા થઈ તરત કરી લો સાહેબ, પછી એ સમય જતો રહેશે અને એ સમય ગયો પછી એ ફરીથી આવશે નહીં. આજે મને કંઈક સારું કરવાની ઈચ્છા થઈ, કરી નાખો. કંઈ ગુસ્સો કરવાનો હોય એ વખતે આપણે મુહૂર્ત જોવા જઈએ છીએ કે મારે ફલાણા વ્યક્તિ ઉપર ગુસ્સો કરવો છે, બાપજી જરા મુહૂર્ત જોઈ આલો, કયા મુહૂર્તમાં કરું? શુભ લાભ કોઈ ચોઘડિયા જોઈએ છે? નથી જોતા. તો સત્કર્મમાં કેમ એવો વિચાર આવે છે? That means સત્કર્મ કરવું નથી ને એટલે બધા નાટકો છે. માણસનો જન્મ થયો, કયા ચોઘડિયામાં થયો કોઈ જોયો? મૃત્યુ થયું, કોઈ ચોઘડિયું, કોઈ દિવસ સમય કશું જોવાય છે? નહીં. પૂરું થયું, ચલો નીકળો.
સારું કર્મ કરવું છે, સત્કર્મ કરવું છે, કોઈ પણ જગ્યાએ શ્રવણ કરવા માટે જવું છે, નીકળી જાઓ. તીર્થયાત્રા માટે નીકળવું છે, નીકળી જાઓ. જવાબદારી બધાને સોંપી દો. પણ આપણને એમ છે હું નહીં જાઉં, હું જઈશ અને કંઈક થશે તો, અરે કંઈ નહીં થઈ, ઘણા લોકો આવી અને જતા રહ્યા, હજુ સારું જ છે, કોઈ તકલીફ નથી પડી, તું જા. સત્કર્મ કરવા માટે દીનાનામ નિયમો નાસ્તિ સર્વદા શ્રવણમ મતમ, કોઈ પણ સમય શ્રેષ્ઠ છે. બીજો પ્રશ્ન કર્યો છે, ખર્ચ કેટલો કરવો? કારણ કે કોઈ પણ સત્કર્મ કરીએ ખર્ચ તો થાય ને. આ મુખ્ય યજમાન અમારા અરવિંદ મામા થયા તો એમને ઓછું થવાય છે, બીજા સહયોગ પણ બીજાનો મળ્યો છે, બીજા દાતાઓ પણ છે, પણ એ બધા દાતાઓએ કંઈક પોતાની યથાશક્તિ આપ્યું છે ત્યારે આ સત્કર્મ થઈ રહ્યું છે. ત્યારે અંબાબા અને તુલસીદાસ દાદાની પાછળ આ કથાનું આયોજન થયું છે. ખર્ચ કેટલો થશે? તો શાસ્ત્રકારોએ કહ્યું છે કે વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયતે. દીકરીના લગ્ન વખતે આપણે કેટલો ખર્ચ કરીએ એટલો ખર્ચ કરી શકો છો. That means રાજા હોય એ રાજા જેટલો ખર્ચ કરે, રંક હોય એ રંક જેટલો કરે, જે એની શક્તિ છે એ પ્રમાણે એ ભક્તિ કરે, પણ સત્કર્મ કરી શકે છે. કથાનું આયોજન ક્યાં કરવું? કહ્યું છે તીર્થે વાપી વને વાપી ગૃહે વા શ્રવણમ મતમ વિશાલામ વસુધાયત્ર કર્તવ્યમ તત્ કથાસ્થલમ. તીર્થ, વન અથવા ઘરે પણ કથાનું શ્રવણ કરી શકાય છે. તીર્થ ક્ષેત્રનું મહત્વ એટલે છે કે આ તીર્થ જે ભૂમિ છે ત્યાં ઋષિઓએ, મહાપુરુષોએ ત્યાં શું કર્યું છે? જ્ઞાન સંપાદન કર્યું છે, તપશ્ચર્યા કરી છે. એ જગ્યા પવિત્ર છે. એ જગ્યાની અંદર બેસીને જ્યારે કથાનું શ્રવણ કરો ને, આપણા બધા જ વિચારો શાંત થાય છે અને પરમાત્માના વિચારો આપણા મનની અંદર સ્થિર થાય છે. માટે કહ્યું છે તીર્થે વાપી વને વાપી ગૃહે વા શ્રવણમ મતમ. અરે આપણે એ સુધી ન આવી શકીએ તો ઘર આંગણે પણ કથાનું શ્રવણ કરી શકાય છે. વિશાલા વસુધાયત્ર, ખૂબ મોટો વિશાળ એક મંડપ બનાવવાનો અને જેટલા વધારે લોકો કથાનું શ્રવણ કરે એટલું કથાના યજમાનને એટલું પુણ્ય મળે છે. બોલો રાધે રાધે. કેટલું પુણ્ય મળે? જેટલા વધારે લોકો કથાનું શ્રવણ કરે એટલું પુણ્ય એમને મળે છે.
દાખલા તરીકે અહીંયા આપણે જે અઢીસો માણસ આવેલું છે, બધા વ્યક્તિઓ આવેલા છે, એ અઢીસો માણસ શાંતિથી એક ચિત્તે સવારના ત્રણ કલાક ચાર કલાક અને સાંજના ત્રણ કલાક કથાનું શ્રવણ કરે, એટલો સમય એમનું મન, એમનું ચિત્ત પ્રભુમાં રહે છે. અને એ વિચારોના લીધે કરી અને એમના શરીરની અંદર, એમની બોડીની અંદર જે વાઇબ્રેશન પ્રગટ થાય છે ને, એ વાઇબ્રેશન જે થયા ને તમને તો શાંતિ આપે છે, પણ એ જે જીવાત્મા છે ને એને પણ શાંતિ આપે છે. પિતૃઓ પાછળ કથા કરાવવા પાછળનો હેતુ એ છે. ઘણા લોકો આવીને કે અમને પિતૃઓ નડે છે. મેં કીધું પિતૃ કોઈ દિવસ કોઈને નડે જ નહીં. પિતૃ હંમેશા આશીર્વાદ જ આપતો હોય. હું તો કહું છું અંબાબા અને તુલસીદાસ દાદાજી, એમને કદાચ કથા સાંભળી છે કે નથી સાંભળી એ મને ખબર નથી, તમને પણ ખબર નથી, પણ એમના કેટલા પુણ્ય કર્મ જાગૃત થયા હશે કે એમને એ મતિ, એ વિચાર પોતાના બાળક પુત્રને આપ્યો છે અને એ વિચારને એમને તરત સંકલ્પ લઈ અને એ કાર્ય પૂર્ણ કરે છે. અહીંયા આટલા બધા લોકો કથાનું શ્રવણ કરતા હોય ને તો સૌથી વધારે જો કોઈને આનંદ થતો હોય આ બંને જીવાત્માઓને થઈ રહ્યો છે. ઉપર એ નાચી રહેલા છે કે વાહ, મારા વિસલવાસણાના ગામજનોને મારો દીકરો, મારો પરિવાર આ કથાનું શ્રવણ કરાવી રહ્યો છે. સૌથી વધારે આનંદ પિતૃઓને છે. અને પિતૃ બીજું શું આપે? ઉપરથી આશીર્વાદ જ આપે. અને સાહેબ આશીર્વાદ આપે ને એટલે તમારા ભલભલા કામ જે અટકેલા છે ને એ બધા તરત સોલ્વ થાય છે. બોલો રાધે રાધે. સત્કર્મ કરવાની ઈચ્છા થાય તરત કરો, જ્યાં અનુકૂળ હોય ત્યાં કરી શકાય છે. વક્તા તરીકે કોને નિયુક્ત કરવો જોઈએ? કહ્યું છે વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્ય નિસ્પૃહ. વિરક્તો વૈષ્ણવો, વક્તા વિરક્ત હોવો જોઈએ. વૈષ્ણવ એટલે વિશ્વના પાલક પરમાત્માનો ઉપાસક હોવો જોઈએ અને વિપ્ર હોવો જોઈએ, બ્રાહ્મણ હોવો જોઈએ. કારણ બ્રાહ્મણ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. સમાજને કોઈ પણ સારી વાત કેવડાવી હોય ને પરમાત્માએ, તો પરમાત્મા કોને કહે છે? એ બ્રાહ્મણને કહે છે. માટે જ બ્રાહ્મણ માટે એક શબ્દ છે ભૂદેવ. આ પૃથ્વી ઉપરનો જો કોઈ દેવ હોય ને તો એ ભૂદેવ છે.
બ્રાહ્મણ છે. દ્રષ્ટાંત કુશલો ધીરો, એવા વક્તાને પસંદ કરવો જોઈએ કે જે દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ. જે કોઈ પણ વાત છે, જે તત્વજ્ઞાનની વાતને પણ ખૂબ સુંદર રીતે વાર્તાના સ્વરૂપે સમજાવી શકે ને એવો હોવો જોઈએ અને નિસ્પૃહી હોવો જોઈએ. આ વક્તાનું લક્ષણ છે. શ્રોતાએ શ્રવણ કેવી રીતે કરવું? જે પણ શ્રોતા છે એને લોક, સંપત્તિ, ધન, ઘર, પુત્રાદિની ચિંતા છોડીને શાંતિથી કથાનું શ્રવણ કરવું જોઈએ. બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈ છોડી દો અને બેસી જાઓ. અહીંયા આવેલા બધાને જવાબદારીઓ નથી. કોઈકનો ધંધો ચાલુ છે, બહેનોને ઘરે કોઈને કોઈ કામ છે, તેમ છતાં આપણે અહીંયા આવ્યા છીએ. પણ અહીંયા જ્યારે આપણે ઉપસ્થિત થયા છીએ ત્યારે બધું જવાબદારી છોડી દો, બસ એક જ કામ છે કે મારે કથાનું શ્રવણ કરવું છે. શ્રોતા આવો હોવો જોઈએ. ઘરની ચિંતા કરે જાઓ ને કથાનું શ્રવણ કરો, ના કથા થાય ના ઘરની ચિંતામાંથી મુક્તિ મળે. શ્રોતાનું કહ્યું છે. ભોજન કેવું કરવું જોઈએ? કહ્યું છે ભોજનમ તો વરમ મન્યે કથા શ્રવણ કારકમ નોપવાસો વરઃ પ્રોક્ત કથા વિઘ્ન કરો યદિ. કથાનું શ્રવણ કરવું હોય તો કહ્યું છે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ એટલે ઉપ એટલે વા નજીક, વાસ એટલે રહેવું. એને પરમાત્માની નજીક રહી સતત પરમાત્માનું નામ સ્મરણ કરવાનું છે, ભોજન નથી કરવાનું. આવું કહીને એ લોકો કહે છે કે પછી આપણે ઉપવાસ જ કરીએ, પણ સાથે એ પણ કહ્યું છે શરીરને અનુકૂળ હોય એવી રીતે ભોજન કરવાનું છે. કદાચ કોઈ એમ કહે કે ભાઈ મારા ત્યાં કથા છે, હું ઉપવાસ સાથે સાત દિવસ જળ ઉપર જ રહીશ, ના, શરીર સાથ આપે તો ઠીક છે, ન આપે તો કહ્યું છે કે ફલાહાર કરીને પણ રહી શકાય છે. પણ એમ પણ શક્ય ન હોય તો કહ્યું છે કે સાદું ભોજન લઈ તમે કથાનું શ્રવણ કરી શકો છો. ભોજન કરવાથી જો શરીરને દુઃખ થાય, તકલીફ પડે એવું ભોજન નથી કહ્યું. તમારું શરીરને અનુકૂળ આવે એવું ભોજન લઈ અને તમે કથાનું શ્રવણ કરશો એ શ્રેષ્ઠ છે. લબ્ધાહાર સુખાહાર સુખાવહ, થોડું લઈએ પણ આપણને સુખ આપે ને એવું ભોજન લઈ, કથાની અંદર વિઘ્નરૂપ ન થાય એવું ભોજન લઈને કથાનું શ્રવણ કરવું જોઈએ. શાસ્ત્રકારો બહુ જ સ્પષ્ટ છે આ બાબતે.
પણ શરૂઆતમાં શું થતું હતું? કહ્યું કે ફલાહાર કરવાનો, એટલે જીદ કરી અને વડીલ કે હું ઉપવાસ જ કરીશ, હું કશું જ નહીં લઉં. નહીં, ભોજન ન લો અને બીમાર પડો અને પછી કથાનું શ્રવણ ન થાય, હોસ્પિટલાઇઝ કરવા પડે, એવી કથા નથી સાંભળવાની. સાદું ભોજન લઈ અને કથાનું શ્રવણ કરો. આ બધું નિયમો કહેલા છે. એના પછી ઋષિમુનિઓએ શ્રીમદ ભાગવત વિશે ચિંતન કરી રહેલા હતા. એ વખતે શુકદેવજી પધાર્યા છે. શુકદેવજીએ ભાગવતના મહાત્મ્યનું વર્ણન કરી રહેલા હતા. એ વખતે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં પ્રગટ થયા છે. કથાનું ખૂબ સુંદર આયોજન જોઈ અને પ્રભુ પ્રસન્ન થયા છે અને ઋષિઓને કહ્યું છે કે આપણે ખૂબ સુંદર આયોજન કર્યું છે, એનાથી હું પ્રસન્ન થયો છું, આપ મારી પાસે વરદાન માગો. ત્યારે ઋષિઓએ પોતાના માટે તો કશું જ માગ્યું નથી. આ ભારતીય સંસ્કૃતિનો જે ધર્મ છે ને એ આપણને શીખવે છે. જેટલા ઋષિ મુનિઓ થયા, સંતો થયા, એમને પોતાના માટે કશું જ નથી માગ્યું, એમને હંમેશા સમાજ માટે માગ્યું છે. ભગવાને કહ્યું કે તમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, એનાથી હું પ્રસન્ન થયો છું, વરદાન માગો. ત્યારે ઋષિઓએ શું માગ્યું? ઋષિઓએ કહ્યું છે, પ્રભુ, જ્યારે જ્યારે શ્રીમદ ભાગવતની કથા થતી હોય ને ત્યારે આપ સ્વયં ત્યાં પધારજો, કથાનું શ્રવણ કરજો. આ જ્યાં કહ્યું છે ત્યારે પરમાત્માએ કહ્યું છે કે તથાસ્તુ. આપણને ખબર છે કે રામાયણની કથા થતી હોય ત્યારે સાક્ષાત હનુમાનજી એ કથાની અંદર આવીને બિરાજમાન થાય છે અને શ્રી રામ કથાનું શ્રવણ કરે છે. એવી જ રીતે શ્રીમદ ભાગવતની કથાનું આપણે આયોજન કર્યું ત્યારે પરમાત્મા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે સૌએ પરમાત્માને પ્રાર્થના કરવાની છે કે પ્રભુ, આ સાત દિવસનો તારી સાથેનો સંગ એક વિશિષ્ટ સંગ છે, પણ આ ચર્મ ચક્ષુથી અમે તને નિહાળી શકતા નથી, પણ આ સાત દિવસ તારી સાથે એક સંબંધ તાજો થયો છે, તું અમારી વચ્ચે બિરાજમાન છે. આ સાત દિવસની કથાની અંદર તું અમારી વચ્ચે છે ને, ખાલી એક વખત તું એની અનુભૂતિ કરાવજે, બીજું કાંઈ જોઈતું નથી સાહેબ. અને પરમાત્મા ને આ પ્રાર્થના કરી, પ્રભુ ત્યાંથી અંતર ધ્યાન થયા છે. ઋષિઓ પ્રસન્ન થયા છે કે ખૂબ આનંદ આયોજન, સુંદર આયોજન જોઈ પરમાત્મા પ્રસન્ન થયા છે. અને પરમાત્માએ કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ કથા થતી, શ્રીમદ ભાગવતની કથા થતી હશે ત્યારે સ્વયં પરમાત્મા હાજર રહેશે, આપણી વચ્ચે પણ છે.
આ વાત સાથે મહાત્મ્યને વંદન કરીએ, ગ્રંથની અંદર આપણે પ્રવેશ કરીએ. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉત્તરખંડે શ્રીમદ ભાગવત મહાત્મય શ્રવણ વિધિ કથનમ નામ ષષ્ઠોધ્યાય શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. મહાત્મ્યને આપણે વંદન કરીએ. સાત ને દસ થઈ છે. અમારે છે ને આ એલએચ છે ને એ અમારે રેડ લાઇટ લઈને જ બેઠા છે. જેવું કહે આપણે કાલે સમય પણ થયો છે, કારણ કે આજે આખા દિવસની સવારે બે દિવસ દોઢ દિવસની મુસાફરી કરી, બેઠા ને બેઠા જ છીએ, બરોબર? એટલે થાક તો લાગે, પણ કહ્યું છે કે પહેલો દિવસ હોય થોડા થોડા વહેલા છોડીએ ને તો આવતીકાલે વહેલા વહેલા આવી જાય, બરોબર? તો આવતીકાલે સવારે આપણે આઠ કલાકે શ્રીમદ ભાગવતની કથાનું શ્રવણ કરવા માટે અહીંયા ઉપસ્થિત થઈશું. અત્યારે આપણે કથાને વિરામ આપીએ, આરતી કરી પ્રસાદ લઈ આપણે છૂટા પડીશું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
ભાગવત ભગવાન કી દ્વારિકાધીશ કી જય, કાશી વિશ્વનાથ મહાદેવ કાલ ભૈરવ દાદા કી, ઉમિયા માત કી જય, વેરાઈ માત કી જય, ગંગા મૈયા કી જય.
જય, દેશ કી જય, દેવ કી જય, કી જય, માત માત કી જય, કી જય,
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
પાર્વતી પતે હર હર લાલ કી જય. ઓમ જય કાના કાળા પ્રભુજી કાના કાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા પ્રભુ,
બહુ પ્રભુ કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન
માખણ ચોરી મોહન,
ચિત ચોરી લીધા.
ઓમ જય કાના કાળા,
જય નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી,
પ્રભુ વૈકુંઠ ઉતારી,
કાલીએ મરદ કીધા કાલીએ
કાલિય મર્દન કીધા.
ગાયો ને ચારી.
ઓમ જય કાના કાળા.
ગૌવર્ધન તોડ્યો પ્રભુ ટચલી આંગળીએ,
પ્રભુ ટચલી આંગળીએ
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો ઇન્દ્રનો.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે,
પ્રભુ કેમે નહીં આવે?
નેતિ વેદ પુકારે
નેતિ વેદ પુકારે.
પુનિત સો ગાયે.
ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના કાળા નટ નંદલાલા,
પ્રભુ નટવર નંદલાલા.
મીઠી મોરલીવાળા
મીઠી મોરલી વાળા.
રાધાના પ્યારા.
ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજને સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
સંસાર ભવમ ભવામી
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ
મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
સાધિકે ત્રંબકે ગૌરી નારાયણી. જલેન શીતલૈકૃત્ય પુષ્પૈઃ દેવતાભિવંદનમ. દેવોને આરતી આપી દેજો, ભાગવતજીને આરતી આપી દેજો, દેવ દેવતાભિવંદનમ ચારે દિશામાં આરતી આપી દેજો.
વયજંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાખં મહિમાન અદંતપૂર્વે પુષ્પાણિ રતોત્કાલાत् ભવાની ચ પુણ્યાંજલિ મયા દત્ત ગૃહાણ પરમેશ્વર. મંત્રહીनं ક્રિયાહીनं ભક્તિહીनं સુરેશ્વર યત્પૂજિतं મયા દેવં પરિપૂર્ણં તદસ્તુ મે.
પધારો તમે વનમાળી.
એ જમવા પધારો તમે વનમાળી.
એ લાડવા લાપસી ચણાની દાળવાલા, લાડવા લાપસી ચણાની દાળ, અરે પાપડ પૂરીને મય વડીનો વઘાર.
માખણ રે મહીને કઢીનો વઘાર.
એ ઉના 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 ભોજન ટાઢા થાય વાલા.
એ ઉના ઉના ભોજન ટાઢા થાય.
અરે સાદ પાડે છે જશોદામાં.
એ સાદ પાડે છે જશોદામાં.
એ લોટા ભરાવ્યા જમના નીરવાલા, લોટા
લોટા ભરાવ્યા જમુનાના નીર.
આચમન કરો તમે સુભદ્રા નવી.
એ આચમન કરો ને તમે સુભદ્રા નવી.